કા દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો V M twenty four news Gujarat news channel. જોતા રહો ગુજરાતના દરેક જિલ્લાના news V M twenty four news ગુજરાતમાં.
સુરતના મોટા વરાછા અભિરામ પાર્ટી પ્લોટમાં સમસ્ત વિરડી ગામ પટેલ સમાજ આયોજિત સુરત તૃતીય સ્નેહમિલન સમારોહ યોજાયો. આ સ્નેહમિલન સમારોહમાં સમસ્ત વિરડી ગામ પટેલ સમાજ તેમજ વિરડી ગામના ડોક્ટર, એડવોકેટ, શિક્ષક ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત વિરડી ગામ પટેલ સમાજ દ્વારા શિક્ષણ કુરિવાજ દૂર થાય તે માટે વિરડી ગામ પટેલ સમાજને માર્ગદર્શન આપ્યું હતું. સમસ્ત વિરડી ગામ પટેલ સમાજ આયોજિત સમારોહમાં બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં સમસ્ત વિરડી ગામના બહેનો દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો હતો. સમસ્ત વિરડી ગામના ભાઈઓ દ્વારા ગૌશાળા પણ સેવા આપવામાં આવી રહી છે. કાર્યક્રમ મધર્સ ડેના દિવસે રાખવામાં આવ્યો હતો, ત્યારે મહિલાઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વીએમ ચોવીસ ગુજરાત ન્યૂઝ, રિપોર્ટર એભલવાળા, સુરત.
રેન્સી.
રણસીબેન, આજે જે સુરત ખાતે સમસ્ત વિરડી ગામ પટેલ સમાજ દ્વારા જે આયોજન કરવામાં છે એના વિશે આપ શું કહેશો?
બાર મહિને એકવાર ભેગા થવાનો મોકો મળ્યો, ગામ તથા બધા વ્યક્તિઓને આગળ આવવાનો મોકો મળ્યો, મહિલાઓ આગળ આવે, બધા બ્લડ ડોનેટ કરે છે એટલે બધા બીજા લોકોને જીવનદાન મળે, ગૌ ગૌશાળાના કામો કરે છે, ગૌ માતાની સેવા કરે છે.
આ ગામના લોકો દ્વારા અત્યારે સુરતમાં સ્નેહ મિલન યોજન અને આપ લોકો બધા એક સાથે ભેગા થયા છે, કેવું લાગી રહ્યું છે?
બહુ આનંદ થાય છે કે બધાને ભેગા થવાનો મોકો મળ્યો ને વર્ષોથી ના મળ્યા હોય એ લોકો પણ આજે ભેગા થઈ રહ્યા છે.
મારું નામ મયુર કોલડિયા છે.
મયુરભાઈ, આજે જે સુરત ખાતે જે કાર્યક્રમ કરવામાં આવશે એના વિશે આપ શું કહેશો?
આજે અમારો છે ને, આમ એવું કહેવાય છે કે સંઘે શક્તિ કલો યુગે, એટલે સંઘ જે છે ને એમાં શક્તિ છે. તો વર્ષોથી અમારા સુરતમાં ગામના ઘણા બધા લોકો આવે છે પણ છૂટા છવાયા હોય છે. એ બધાને ભેગા કરીને એક પ્લેટફોર્મ ઉપર લાવવાનો આ પ્રયત્ન છે, જેથી કરીને જે નબળા રહી જાય છે, આર્થિક રીતે પાછળ છે કે કંઈ દવાખાનાની તકલીફ છે, એ બધાને એકબીજા સપોર્ટ કરી શકે, ઓળખે, ધંધામાં મદદ થાય. આ બધા અમારા લક્ષ્ય.